તો આપણી વાતો બંધ થઈ જાય અને ઓલો લાગશે તો ડખો આલ, કારણ કે ડખો તો ન બોલો તો ન થાય, બોલો એટલે ડખો થાય. આજે જાણે જુઓ કે ખોડીદાસ બાપાનો આજ તિથિ છે, તિથિ દેહની તિથિ થાય, અતિથિને ભાળ્યો નથી. અતિથિ જોયો છે? તિથિ દેહની છે. એમ નિરાકાર અને સાકાર બેનું મિલન થયું ત્યાંથી આ વાદ હાલ્યો આવે છે, આજકાલનું નથી. બેનું સંયોગ થયો ત્યાંથી ને આ વાદ હાલ્યો જ આવે છે. મારું ને તારું ને હું ને આ ને દિવસ ને રાત ને સ્ત્રી ને પુરુષ ને આ ને તે એમને હાલ્યા જ કરે છે. પણ દેહ જુદો થઈ ગયો. ખોડીદાસ બાપાનો દેહ હતો અને બેયનું મિલન હતું, તે આટલી બધી પ્રશંસા નહોતી, આટલી બધો હેત નહોતો. છે જ ખોડીદાસ બાપુ તો છે જ. અત્યારે ખોડીદાસ બાપુ દેખાય છે, દેખાય છે, જુઓ છો, છે 101% છે જ. છે તો ક્યાં છે કે સર્વના હૃદયની માલિકોને ગુંજાર કરી ગયો છે. એટલે કીધું કે નામ સમોવડે કોઈ નહીં, નામ સમોવડે કોઈ નહીં, જપ તપ તીર્થ ને જોગ, નામે પાતક છૂટીએ નામે નાશે રોગ. નામ સમોવડે કોઈ નહીં. આ નામનો મહિમા છે. લાખો વર્ષ પહેલા કૃષ્ણ થઈ ગયા, પણ ભાદ્રવા મહિનાની વદ આઠમ આવે અને આજે કૃષ્ણનો જન્મ છે. ટોળા ટોળા થાય ને ભેગા, હે? તો આપણા મનમાં એમ થાય કે ખોડીદાસ બાપુ આવીને વિયા ગયા, આવીને વિયા ગયા, તો દેહ વયો ગયો. હાવ સાચી વાત છે. પણ જે મૂળ પાયો હતો એ તો સર્વની માલિકો સમાઈ ગયો. 10 લીટર દૂધ હોય એમાં 10 લીટર છાશ નો જોઈએ મારા બાપ. છાશનું ટીપું પડે તો જામી જાય, હે? પછી તાળી ફોડી કહેવું પડે કે સાહેબ ઓછી થઈને જામે ને.
કેવું જ ન પડે, જામી જાય. આપણને ખબર છે કે એની મેળે થઈ જાય છે. એની મેળે જે થાય એ તમે જોયા કરીએ, આપણે જોયા કરીએ. જોવા માટે આ દેહ દીધો છે. માલિકો બેઠો બેઠો જોવે છે, એને તમે એક ફરી જોઈ લો. જે જોવે છે એને કોઈ દુનિયામાં ન જોવે, અને જેને જોયો છે ને એના પાછળથી મારા બાપ ગુણ ગવાય છે. હે, એના પાછળથી દીવા થાય છે, એના પાછળથી માનતાઓ થાય છે, એની પાછળથી ને તમને કોઈ ડંકા વાગે છે. કેમ કે એ તો છે જ. આત્મા સર્વમાં એક છે, એક ઉદર ને એક ખાણ. આત્મા સર્વમાં એક છે, એક ઉદર ને એક ખાણ. પણ જ્યાં સુધી સત્ય સમજાણું નથી, એવા બ્રહ્મનિષ્ઠ ગુરુ મળ્યા નથી, ત્યાં સુધી આ મનની છે તાણાવાણી, તાણાવાણી. કારણ કે એક જ છે, એક છે, એક છે, બીજો કોઈ છે જ નહીં. એમ આપણા મનમાં કાંઈક એક મોટું ગારિયું સણી ગારિયું કરી અને એક દ્રષ્ટાંત છે એની માલિકો આપણે કહીએ કે એક ભાઈના મનમાં એમ થયું કે મારે બાપુને કે ફકીરી લઈ આવો બાપુ, ભરત બાપુ જેવા બાપુ, અને મારી જેવા બીજા માણસને એમ થયું કે બાપુ હવે ફકીરી લીધે આ દુનિયામાં કાંઈ છે નહીં, કે બરાબર છે. એટલે થોડાક સમય રહ્યા ને પછી એને કીધું કે એક ઉનાળાનો સમય છે, એટલે તું માન લઈ આવી. ઠંડુ પાણી થાય ને, ભલે સોનાનો ગોળો હોય તો પાણી ઠંડુ ન થાય, પણ ગારાના માર હોય ને એમાં ઘડો હોય એમાંથી ઠંડુ થાય. એટલે લઈ આવ્યા, ન જોયું, બે ચાર નંગ લીધા અને બરોબર ટકોરો મારવા માંડ્યો, અને એને ટકોરો બરાબર એને લાગ્યો, એ ઘડો લીધો, ઘડો લીધો ને એમાં બધા ઘડા રૂપી છે. ભાઈ જેને ટકોરો લાગશે એ પૂછશે નહીં કે મારે સમજાઈ ગયું છે, બાકી ટકોરા માર્યા જ કરે ને આવા સંતો. એટલે કહેવાનું નાખીને વિચાર કર્યો, 400 મહિના ગયા હતા મહાત્માને ભાઈને એમ થયું કે આમાં ભક્તિમાં તો હું રોજ નામ લીધા કરું, આમાં કઈ સપનામાં આવતો જ નથી ભગવાન. બીડી પીતો પીતો વિચાર કર્યો કે હવે અહીંથી ઘોડો પડ્યો રે અને હું મૂક વેતા. એટલે ઘોડાને મૂકી દીધો ને પોતે વેતા મૂકી દીધા. એટલે એ ઘડો વિચાર કરતો હતો, એ કે ઘોડો કે એ ભાઈ ક્યાં જાશ? આને પાછું વાળું જોયું તો કે દેખાણું નહીં. વળી હાલતો તો કે એ ભાઈ ઉભો રે, હું તને વાત કરું. ઉભો રે, કે તમે કોણ બોલો છો? કારણ કે દેખાય નહીં. એમ શબ્દ સંભળાય છે, શબ્દ દેખાય છે.
એટલે એણે કીધું કે તમે કોણ બોલો છો? એટલે કે ઘોડો કે હું તને કહું છું, અહીં હાલ મારી પાસે તું હાલ, કાલ મને લેવા આવ્યો ને તું? એ કે હા. તું મને તે ટકોરો માર્યો હતો ને ઈ શું ને તું? એટલે કે હા. તું ભક્તિ કરવા માટે આ સંતને આશ્રમમાં આવ્યો છે એમને? કે હા. હવે મારી પરિસ્થિતિ તું જોઈ લે, હું કહું તને, મારી પરિસ્થિતિ જોઈને હું તને કહું કે જે ઘડો ઘડનારો હતો ને, એક ઠૂઠકી કોદાળી લઈ પાના વિનાની અને એ લઈને ખાંડમાં આવ્યો અને મારી જમીન, હું જમીન હતો, એ મીંડો ભડનો દીકરો વાતરવા વાતરી વાતરી વાતરી, મારે પીડાનો પાર નહોતો, મારી અધોગતિ થતી હતી, પણ એમાં વાતરી વાતરીને મને કે આ ક્યાં લઈ જાય મને, અને એ લઈને ગધેડામાંથી ચડાવી મને. આ મારી પરિસ્થિતિ જોઈ લે તું. એ ગધેડામાંથી ચડાવી ઘેરે લઈ ગયો. ત્યાં લઈ જઈને વાત કરી કે સારી કોઈ ફળિયામાં નાખી હરખું કરી ખામણું કરી માથે નાખ્યું પાણી. પછી એના મનમાં એમ થયું, પાણી નાખ્યું તે એ માટીને એમ થયું કે હાશ, આ કાંઈક છે તો ખાનદાન માણસ, કાંઈ કે મને સંતોષ તો આપ્યો, કાંઈક મારું પેટ તો ઠર્યું, એટલે આનંદ કર્યો. હવે એ 3 વાગે ઉઠી ચા પાણી પી, બીડી બીડી પી અને માથે ચડીને ભડનો દીકરો મીંડો ગોઠણિયા મારવા, પાટા મારવા, ગારો ખૂંદે ને મીંડો પાટા મારવાથી મારી કઈ દિશા છે તું વિચાર કર, તારે એમને એમ કેવડું કાઢી લેવું છે એમને. એ પાટા મીંડો મારવાથી મારી કેવી દિશા છે? અને એ મને સાજ નહોતી. એ શારીકો જઈ અને શારીકો આમ કરવી ખૂબ ગહણી અને પછી સાનુમનો બેઠો. એટલે મારા મને એમ કે હવે કાંઈક નીરજ છે, તો વળી પછી લઈ અને મને સાંકડા માથે ચડાવ્યો. જોયું ને, આમ સાંકડા માથે નથી ચડ્યા ને આપણે, અને સાંકડા માથે ચડાવ્યો તો એ મારી કઈ દિશા છે મને સાજ જ નહોતી, હું સૌ કે નથી એ મને ખબર જ નહોતી. અને એમાંથી ને ધીમે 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 મારે મારું સ્વરૂપ બનાવ્યું અને નામ પાડ્યું કે આનું નામ કે ઘડો, કે મારો માટીમાંથી મને ઘડો બનાવી દે ભગવાન જેવો લાગે છે. આ પરિચિત હોય અને ત્યાર પછી ધીમે ધીમે ઠરવા દે અને પછી મેં સારી પછી મીડો ટપલા મારવા, અને ટપલા મારતો તો તમને તને હાળા તને કોઈક ઢીકા મારે તો તને કાંઈ થાય? અને મારી આ દિશા થઈ મારા હા નહોતો લેવાતો. પછી નિરાતે મૂકી દીધો. તઈ મને એમ થયું કે હવે વાંધો નહીં, હવે જો વાવાઝોડું ન આવે તો સારું ભાઈ સાહેબ, હે ભગવાન આને સદબુદ્ધિ આપ.
હવે અમને આમ ઘડતો જાય અને આમ કુશાનો ઢગલો કરતો જાય. આપણે મને કે શાળો છે, ટાટવાતી છે. હવે એકાબીજા ખડકવા માંડ્યા હતી. અમારા મનમાં, મારા મનમાં એમ થયું કે અમારી નાતના હવને ભેગા કર્યા અને હવે હમથી રહેવું અને આનંદ કર્યું. આજ એ પરિસ્થિતિ થઈ તો ભડને ફાટીએ દિવાળી મૂકી. જોઈ લે અમારી દિશા, અમારી દિશા જોઈ લે, એટલો બધો સ્નેહ કર્યો અને છેલ્લે દિવાળી મૂકી હતી. અમારી દિશા કઈ છે? એમાંથી એ ભજન કરી કરીને તમને કહો કે એમાંથી વરાળમાંથી એ અગ્નિમાંથી નીકળ્યા તઈ તે ટકોરો માર્યો ને, તું અગ્નિમાંથી તારે નીકળવું છે, બાપા પા શું કરે ને આવ્યો છે ભીસા પડાવવા? લઈ લે અને મહાત્મા પાસે મૂકી દે, એટલે બિચારો એ તો પાણી ટાઢું પીવે. હે, એમ આપણે વિચાર કરી કે એક માટીનો ઘડો બનાવવો તો એની મારી કોઈ કેટલી મુશ્કેલી. તો આમાં તો એમ કે ગુરુ કર્યા પછી તમારે કાંઈ ન કરવું પડે. હે, કાંઈ ન કરવું પડે. પણ જ્યારે તમને કહો કે રોટલો, તમને કોઈ અનાજ હોય, અનાજ આપણો ભક્ષ્ય છે કરીએ છીએ, એનો અનાજનો ભક્ષ્ય કરીએ છીએ, તો આખે આખા ઘઉં કે બાજરો મંડી દાબવા. એની માટે આપણે જીવન જીવાડી માટે કે આ માનવ દેહ છે, ઈશ્વરનું સ્વરૂપ છે, આ રામનું સ્વરૂપ છે, આ કૃષ્ણનું સ્વરૂપ છે, અને એના મુખમાંથી અમે જઈ, એના મુખમાં જો પધરાવે તો અમારો બેડો પાર થઈ જાય, જન્મ અને મરણના ફેરા મટી જાય. આ નક્કી કર્યું તો એને દળાવવું પડ્યું. બે ઘંટીના પડ નીચે જાતનો નાશ કર્યો, બાજરો કે ઘઉં મટી ગયા એટલે લોટ થઈ ગયો ને. એમાં આપણે માણસ જયારે મટી જાય, આ બધા માણસ મટી ગયા ને, એટલે મીઠા જે બોલાવો ભરત બાપુ જય, ભરત બાપુ જય, પણ દેહને નથી બોલાવતા, આપણે તે દેહ છે એટલે કહીએ છીએ. પણ માલિક એ બાપો બેઠો છે, એ બાપાને એ પોતે જાણીને ને તો પછી એને અહંકાર ન આવે, નકર રામ હામો રાવણ હોય જ, સમજ્યા? એટલે એના મનમાં એમ થયું કે ભલે લોટ લઈ અને તમને કોઈ ઘઉં હોય તો બાજરો ન હોય એ લઈને પાણી નાખીને તમને કોઈ ઢીકા મંડે મારવા મહળી, અને ઘઉંનો લોટ હોય એ માટે આપણે બહેનોને ખબર હોય કે એ ઢીકા મારી અને થોડોક નોખું પાડી અને માથે લાકડાનું વેણું ફેરવે, વેણું ફેરવે. આપણે કોઈનો તુકારો નથી ખાવો અને ભક્તિ કરી લેવી છે. હે, ઢોર હોય ને એને હારો સારો આપે દૂધ આપે, હાઈ ક્લાસ દૂધ આપે. ઢોરના મનમાં ઢોર આપણને શું દઈ દે? પણ એક વખત એનો અખતરો કરો, સારી ભેંસ હોય અને તમને કોઈ હારો સારો મળે તો તમને એ ભેંસ શું દે? આપણે ભેહું શું દે? ભેહું તમને કોઈ 10 લીટર દૂધ દે, પોતે ખાઈને પાડોનાને હો દે, પણ ગુસ્સા જે કુસો હોય એમાં દૂધ જેટલી મીઠાશ આવે. ભેંસ હોય ને એના આતર ધણીને નિસોવીને આપી દે છે. અને આપણે માનવનો દેહ દીધો છે અને એની શું વાત, એની વર્ણન થઈ છે કે નહીં, એવી કમાઈ છે. અને એ કમાઈ લઈને આ બધા એમ કે ભજન બોલે ભાઈ, ભજન બોલે છે, ભજન બોલે એમ કીધું, વ્યક્તિ બોલે એમ નથી કીધું, ભજન બોલે છે. તો આમાં સર્વનું ભજન કયું બોલે છે? જેમ ખોડીદાસ બાપા ભજન કરીને વિયા ગયા, એની પાછળ આ બધા ભજન બોલે છે. ભજન ક્યાંનું બોલે છે? કે તમે આવી પૂર્વની પ્રબળ કમાઈ કેવી કરી હતી કે આજે તમને રામને કૃષ્ણનું પાત્ર મળ્યું છે, સીતાજીનું રામનું પાત્ર મળ્યું છે, રાધાને કૃષ્ણનું પાત્ર મળ્યું છે. આ પાત્ર છે, પણ આપણે કપાત્ર થઈ ગયા એટલે વાત ઉલટી થઈ ગઈ, સમજાતી નથી. અને સમજાય એને સારું છે. એટલે કહેવાની વાત એ છે કે આમાં બધા દેવ છે અને દેવ સિવાય જલમતો જ નથી, રાક્ષસ જલમતો નથી, પણ આ આવ્યા પછી રાક્ષસ થઈ જાય છે. એટલે સંતોના મનમાં દયા આવે એટલે કે આ બિચારા સમજે. પણ એને કીધું, આખા ભક્તે કીધું કે આખો કે છે આ ડખો અને ડખાનો છો દયો, આ ચાર જુગનો કજિયો છે, આમાં તો કોક જ પાર પાડીને મુવર બાપા આ ડખો હાલ્યો જ આવે છે. એક એક કરવા માંડે તો એની પાછળ હજારો થાય છે. એટલે કહેવાની વાત, આ તો દેવની સભા છે, મારે કહેવાની વાત એની વાત છે. અને એક જ ઘેરેથી આવ્યા છે, એક બાપના દીકરા છે, પણ આપણે માનશું? માનવું બહુ કઠણ છે મારા બાપ. તમે માનવા માંડી કે આ એક જ બાપના દીકરા છે, બધામાં આત્મા છે, આત્મા એ પરમાત્મા છે, પણ એકાબીજા ભાઈઓ ભાઈઓને આવા ઘેરે હશે ના સમ પૈસે થોડોક, બાકી તો ડખાના પાર નથી. એટલે ડખો મટાડવા ભજનમાં જવું શા માટે? પૂછો માણસને ભજનમાં કે બસ નવરાશી જાય છે. નહીં, ભજનમાં જવું તો કુટેવ કાઢવા હાટું જવું. પેલા આ પોતાને નક્કી કરવું કે મારામાં કુટેવ છે કે નહીં. હે, મારા મનમાં એમ થાય કે મને કોઈ હારું નથી કહેતું, આ વાત ખોટી છે. તું હારો થઈ નીકળ, કોની તાકાત છે કે નરવો કે? એક ખોરો અખતરો કરી દો, હારો થઈ નીકળ પેલા, અને કોની તાકાત છે નરવો કે? હે, પણ હારું કોકની માથે થોડુંક તમે મને હારા કયો, તો મને હક આવે, તો મેં કામ કર્યું કહેવાય. ના, પોતાને તમને કહું, આપણા મનમાં એમ થાય કે જેને કર્યું છે, મીરાબાઈએ મહાન ભક્તિ કરી અને ગમે એવું નુગરું મોઢું હોય ક્યાં મુખની માલિકપતિ મીરા નથી રમતી, તો એના મા બાપનું નામ આવે છે? હે, એના મા બાપનું નામ નથી આવતું, કારણ કે એના મા બાપે આ રસ્તે નથી આલ્યા. મીરા એક જ આલી છે. મીરાને એકને જ ખબર છે કે મારામાં ભગવાન છે. અને મીરાનો સ્વભાવ એવો હતો, મીરાને એમ કે તારો પતિ તો જો એવો નાલાયક અને તારી માટે ઝેર મોકલે, અધોગતિ કરે, તો તું આને રાખીને બેઠી. એટલે એ તમારે ચિંતા કરવાની નથી, તમને ખબર નથી, મારો પતિ તો હાઈ ક્લાસ રોજો છે, પણ જેનું ભજન કર્યું છે ને એ બેઠો બેઠો એમ કે છે કે આની પરીક્ષા કરી, આને ઝેર દે. એટલે મારા પતિને ફોલાવીને મને ઝેર દે છે, અને હું અહીં કને એનું નામ લઈને પી જાઉં ને એટલે અમૃત થઈ જાય. એટલે બે કોઈને લાજ રાખવી પડે. એટલે મારો પતિ છે ને ભગવાન છે ને એ તમને કોઈ હલવાનો છે અમારી બેની વિષયમાં. સમજ્યા? એમ આપણે ભગવાનની વાત કરીએ ને મારા બાપ, તો તમને કોઈ આ દેહ અને આત્મા છે ને, દેહ તમને કોઈ વિશ્વાસના દીવનો ખેંચે છે અને આત્મા પરમાત્મા દીવનો ખેંચે છે. આ બેનો વિખવાદ છે. છેલ્લે તમને કોઈ જડ જડમાં ઢવળી જાય, જડમાં. ચેતન પૂછે જડને, તું મને કાંઈક દે કે તારો બહેરો હું બેઠો, તારી એક ફૂટી છે કે બે? ચેતન છે ઈચ્છા તે કરે તો કરવા માનવી, હું તમને કહું, માનવી જે કરવા ધારે થઈ શકે છે. બાકી ગીતાજીની માલિકો કૃષ્ણ ભગવાને એમ કીધું કે મારા બનાવેલા હોય એને કોઈ દી પાપ કે કર્મ લાગે નહીં, અને લાગતો હોય તો એ હામો આલીને માગે છે. શું છે? એનો બનાવેલો, ઈશ્વરનો બનાવેલો, એને પાપ લાગે? ન લાગે. પણ તો અર્જુન કે આ બધું છે હું આ ગોટાળો કે એ માગી લે છે, આને અડીએ તો પાપ બેહેન, આને આપણે ભોગવવું પડે, આપણે દેવું પડે, તો દે, મારે શું છે? વળી મારું ભજન કરે અને મારી દીમને લાજ જાય એટલે ઓલું કચરો એ બળી જાય. હે, આવું છે ને? આજ બધું જાજે ભાગે કચરો બળી જાય, કારણ કે આ બાપુએ ભજન કર્યું. પછી એને કબીરે એક સવાલ આપણે કરી દઈ કે કબીરે કીધું કે કબીરને કે તમે સત્સંગ કરો, તમે મહાન ભગત છો ને? કે ના. કે કા? કે મને ખબર નહોતી ને તો હું ભક્તિ કરતો હતો. હવે એમાં ભક્તિ ખબર પડી કે આ ભક્તિ છે સારી વસ્તુ, એટલે મેં મૂકી દીધું. હવે મારી પાસે બીજા બધા બિચારા ભક્તિ કરે છે મારી.
એમ આ બાપા ભાઈ ગયા ને એની પાછળ આપણે ભક્તિ કરી. બોલો તો સમરો કાઢીને વૈયા ગયા. બોલો સદગુરુદેવની.